લોકસભાની ચૂંટણી અને ત્રીજા તબક્કાનું જ્યારે ગુજરાતમાં 7 મે મતદાન થવાનું છે, ત્યારે નેતાઓ રોડ શો અને જનસભાઓ ગજવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના નવાગંજ બજારથી ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. રેખાબેન ચૌધરી સાથે ખુલ્લી જીપમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત ભાજપના સ્થાનિક નેતાઓ પણ જોડાયા હતા. રોડ શો પાલનપુરના વિવિધ માર્ગો પર ફરી અને જલારામવાડી ખાતે રોડ શોનું સમાપન થયું હતું. ભાજપના નેતાઓએ રોડ શોને ખૂબ સમર્થન મળી રહ્યું હોવાનું કહીને લોકસભા ચૂંટણીમાં ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે પાલનપુર શહેરની અંદર બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સાથે આજે પાલનપુર શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું ને જે રોડ શોની અંદર ઠેર ઠેર જે રીતે ઉમેદવારશ્રીનું હૃદયપૂર્વકનું સ્વાગત થઈ રહ્યું છે, પુષ્પોથી સ્વાગત થઈ રહ્યું છે, એમની આંખોની અંદર, એમના હૃદયની અંદર, મતદારોના હૃદયની અંદર જીતવાનો પ્રબળ વિશ્વાસ અત્યારે જણાઈ રહ્યો છે. અને બનાસકાંઠાની આ અમારી ભારતીય જનતા પાર્ટીની સીટ અમે ભવ્ય લીડથી જીતીશું એનો મારો આત્મવિશ્વાસ.
લોકસભાની ચૂંટણીના અંતિમ ચરણોમાં પ્રચાર ચાલી રહ્યા છે ત્યારે પાલનપુરમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી દ્વારા રોડ શો યોજવામાં આવી રહ્યો છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો આ રોડ શોમાં જોડાયા છે. અહીંયા જેસીબી દ્વારા ફૂલહાર પણ કરવામાં આવી રહ્યા છે, એટલે કે મોટી સંખ્યામાં ભાજપનો આ રોડ શો પાલનપુર શહેરના વિવિધ માર્ગો ઉપર ફરશે. આજે પ્રચારના જ્યારે અંતિમ ચરણો લોકસભાની ચૂંટણીમાં ચાલી રહ્યા છે ત્યારે પાલનપુરમાં ભવ્ય રોડ શો યોજી અને રેખાબેન ચૌધરી છે તે મોટી જીત મેળવે તેવી આશાવાદ વ્યક્ત કરી અને આ રોડ શો યોજી રહ્યા છે. પાલનપુરમાં જે પ્રકારે આ રોડ શો યોજાઈ રહ્યો છે ત્યારે હજારો લોકો આ રોડ શોમાં જોડાયેલા છે અને તમામ જે લોકો છે તેમના ઉપર જેસીબી દ્વારા પુષ્પ વર્ષા પણ કરવામાં આવી રહી છે. એટલે કે લોકો છે ત્યાં મોટી સંખ્યામાં રોડ શોમાં જોડાયા છે અને ઉમેદવાર દ્વારા આ રોડ શો યોજવામાં અત્યારે આવી રહ્યો છે. મોગજી ચૌધરી, વીટીવી, બનાસકાંઠા.